નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા જયપુર પ્રતિનિધિ વિપિન પટેલનો રિપોર્ટ. વિજાપુરમાં જીવન બચાવવાની તાલીમ, આ સેકન્ડરી સ્કૂલમાં CPR પર શિક્ષકો વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. જનરલ હોસ્પિટલ વિજાપુર દ્વારા આજે આ સેકન્ડરી સ્કૂલ વિજાપુર ખાતે હૃદયરોગ અને અચાનક હાર્ટ એટેક જેવી કટોકટીની પરિસ્થિતિમાં જીવન બચાવવાની મહત્વની કુશળતા કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન CPR અંગે વિશેષ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં શાળાના પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિભાગના શિક્ષકો અને ધોરણ અગિયાર સાયન્સના વિદ્યાર્થીઓએ ભાગ લીધું હતું. આ કાર્યક્રમમાં એનેસ્થેટિક વિભાગના નિષ્ણાત ડૉક્ટર રાહુલભાઈ પટેલે મુખ્ય તાલીમ આપી હતી. તેમણે સીપીઆરની મૂળભૂત પદ્ધતિ, છાતી પર દબાણ આપવાની રીત, શ્વાસ આપવાની તકનીક તેમજ ઇમરજન્સી તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત વિશે વિસ્તૃત માહિતી આપી હતી. હેન્ડ્સ ઓન પ્રેક્ટિસ દ્વારા ભાગ લેનારા તમામ સહભાગીઓને વ્યવહારિક તાલીમ અપાઈ હતી, જેથી તેઓ વાસ્તવિક પરિસ્થિતિમાં આ કૌશલ્યનો ઉપયોગ કરી શકે. આ તાલીમમાં સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. શિક્ષકોની હાજરી એ બાબત દર્શાવે છે કે શાળામાં બાળકોની સુરક્ષા માટે તાત્કાલિક સ્વાસ્થ્ય સહાય માટે તેઓ તૈયાર થઈ રહ્યા છે, જ્યારે વિદ્યાર્થીઓમાં પણ જીવન બચાવવાની આ કુશળતા વિકસાવવાનો ઉત્સાહ જોવા મળ્યો હતો. જનરલ હોસ્પિટલ વિજાપુર દ્વારા આ કાર્યક્રમોનું આયોજન સમાજમાં જાગૃતિ ફેલાવવા અને લોકોને ઇમરજન્સી તૈયાર રાખવા માટે કરવામાં આવે છે. આ તાલીમ દ્વારા શાળા પરિસરમાં તેમજ આસપાસના વિસ્તારમાં કોઈ અચાનક હાર્ટ એટેક કે શ્વાસ બંધ થઈ જવાની ઘટના બને તો તાત્કાલિક મદદ કરીને જીવન બચાવી શકાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આ સેકન્ડરી સ્કૂલના આચાર્ય અને સ્ટાફે હોસ્પિટલની આ પહેલનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં પણ આવા ઉપયોગી કાર્યક્રમો માટે સહયોગ આપવાની તૈયારી દર્શાવી હતી. આ તાલીમ શિક્ષણ અને આરોગ્ય વચ્ચેના સેતુ તરીકે કામ કરશે તેવી અપેક્ષા છે. વિજાપુરની તમામ ખબરો તાજા અપડેટ માટે આપણી વિજાપુરની ખબર ન્યૂઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
સભાન અવસ્થામાં છે, બેભાન છે, બેભાન છે તો કેવી રીતે છે, પડી ગયો છે, આગ લાગી છે, ડૂબી ગયો છે, આ બધી કન્ડિશન માટે અલગ અલગ આવે છે વસ્તુ. કે અમારે એ વસ્તુ પહેલાં જોવાનું કે ડેન્જરમાં છે. હવે એવું નહીં કે આપણે ત્યાં કૂદીને ત્યાં CPR આપવા બેસી જઈએ, બરાબર? તો એક વાર કેવું, આપણે ઝપાટા મારી જઈએ. એટલે પહેલું છે ડેન્જર, પછી રિસ્પોન્સ, તમારો રિસ્પોન્સ કેવો હોવો જોઈએ. તો આપણે એ વ્યક્તિ કે જે બી વ્યક્તિ બેભાન અવસ્થામાં કે છે તો એને એક સેફ જગ્યાએ લઈ જવાનું કે જેથી આપણે બીજાની આપણે એની હેલ્પ કરી શકીએ અને બીજા બી એની હેલ્પ કરી શકે, બરાબર? એવા એરિયામાં ના રખાય કે ત્યાં ડૂબતો હોય દરિયા કિનારે અને ત્યાં જ તમે પાણી આવતું હોય ત્યાં આપો તો કોઈ મતલબ નથી. એને એટલીસ્ટ કિનારા ઉપર તો લાવવો પડે, બરાબર? અને બીજું છે બીજું છે એસ. એસ એટલે શાઉટ, એટલે તમે એકલાથી કશું થવાનું નથી, બરાબર? એકલા તમે કેટલું બચાવી શકશો? બે જણા હોય, ત્રણ જણા હોય તો વધારે તમે હેલ્પ લઈ શકશો, બરાબર? એટલે પહેલું આવે છે ડીઆરએસ. સીપીઆરના પહેલાં તમારે આ.